ગાંધીનગરના એક RTI એક્ટિવિસ્ટ દ્વારા સુરતની શાળા સંચાલક પાસેથી શાળાની મંજૂરી અપાવવાના નામે અને ત્યારબાદ મંજૂરી અપાવી RTI દ્વારા માહિતી માંગી રૂપિયા 66 લાખનો તોડ કરવામાં આવ્યા હોવાના ગંભીર આક્ષેપો થયા છે. શાળા સંચાલક દ્વારા આ મામલે surat જિલ્લા શિક્ષણ અધિકારી અને રાજ્ય શિક્ષણ મંત્રીને રજૂઆત કર્યા બાદ ઉચ્ચ સ્તરે આ મામલે ફરિયાદ કરવામાં આવી છે. સુરતના સરથાણા સ્થિત ખડસડ ગામમાં શાળા સંચાલક પ્રવીણ ગજેરાની ત્રણ જેટલી અલગ અલગ શાળાઓ આવેલી છે. શાળાઓની માન્યતા અપનાવવાના નામે માન્યતા અપનાવ્યા બાદ આ શાળા સંચાલક પાસેથી ગાંધીનગરના એક RTI એક્ટિવિસ્ટ દ્વારા વર્ષ 2012થી 2017 દરમિયાન 66 લાખનો તોડ કરવામાં આવ્યો હોવાના આક્ષેપો કરવામાં આવ્યા છે. શાળા સંચાલક પ્રવીણ ગજેરાએ કરેલા આક્ષેપો અનુસાર ગાંધીનગરના RTI એક્ટિવિસ્ટ મહેન્દ્ર પટેલ સાથે તેઓનો સંપર્ક થયો હતો. surat જિલ્લા શિક્ષણ અધિકારી અને ગાંધીનગર સુધી તેઓના તાર જોડેલા છે અને શાળાની માન્યતા તેઓ ઝડપથી અપાવી શકે છે તેવી ડંફાસો ફાંકવામાં આવી હતી. જેથી પ્રવીણ ગજેરાએ પોતાની શાળાની માન્યતા અપનાવવા માટે મહેન્દ્ર પટેલનો સંપર્ક કર્યો હતો. અગાઉ શાળાની માન્યતા અપાવી લાખો રૂપિયાની મત્તા પડાવી લીધી હતી. ત્રણ અલગ અલગ શાળાઓની માન્યતા અપનાવવાને નામે લાખો રૂપિયા પડાવી લીધા બાદ RTI એક્ટિવિસ્ટની હેરાનગતિ સતત ચાલુ હતી. વિભાગમાં RTI કરી શાળાની માન્યતા અંગે પુરાવા માંગી મહેન્દ્ર પટેલ દ્વારા રૂપિયા પડાવવામાં આવ્યા હતા, જેમાં વર્ષ 2012થી વર્ષ 2017 સુધીમાં 66 લાખ રૂપિયા જેટલી રકમ ટુકડે ટુકડે કરી પડાવી લીધી હતી.
આ ફરિયાદ તો બહુ પહેલાંની છે, 2012થી 2017 વચ્ચેની, પણ ફરિયાદની હિંમત હમણાં આવી. અત્યાર સુધી સમાધાનના અર્થે પૈસા આપી, બરાબર છે, આપણે ન જવું પડે, કોઈ પણ દોડાદોડીમાં પડવું નહીં પડે, એટલે એને હેતુથી અમે સોર્ટ આઉટ કરી લેતા હતા. જ્યારે પણ દબાવે ત્યારે પૈસા આપી દેતા હતા. પણ જ્યારે નવા મુખ્યમંત્રી એટલે શિક્ષણ મંત્રી આપણા પ્રફુલભાઈ પાનસરિયા અને નવા ડીઓ સાહેબ જ્યારે મુકાણા ત્યારે મેં ફરી રજૂઆત કરી કે આટલા વર્ષોથી અમને હેરાન કર્યું, હજી સુધી અમારી અરજીઓ કોઈ સાંભળી નથી. તો એમને એવું કહેવું થયું કે ભાઈ તમે ઉચ્ચ સ્તરીય તમારી અરજી લાવશું, તમારી પાસે પૂરતા ઠોસ પુરાવા હશે તો અમે ઉચ્ચ સ્તરીય લઈ જઈશું. એટલે પ્રફુલભાઈ પાનસરિયાના કહેવાથી સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચે સપોર્ટ કર્યો અને ગૃહમંત્રી આપણા જે છે, બરાબર, એ ગૃહમંત્રી એ પણ આખી ટીમે પણ પૂરતો સપોર્ટ કર્યો અને સપોર્ટ કરી અને આજે અમારામાં હિંમત આવી અને અમે રજૂઆત કરી છે કે અમને પૂરતો ન્યાય મળે. અને મારી સાથે સાથે ગુજરાતની અંદર જેટલી પણ સ્કૂલો સાથે આવી ઘટનાઓ બની છે એ પણ આગળ આવી અને પોતાના ન્યાયની માંગણીઓ કરે. મહેન્દ્રભાઈ છે ને, આપણે કેમ જાળ બિછાવે એવી રીતે એક બધા જ જિલ્લાઓની અંદર કોઈને કોઈને ઓળખતા હોય, કઈ સ્કૂલને મંજૂરી લેવાની છે એવી પહેલાં એ માહિતી એકઠી કરે. જે સ્કૂલ મંજૂરી લેવાની હોય એની પાસે જાય, પાસે ગયા પછી એના ડોક્યુમેન્ટ માંગે, લાવ હું તમારી મંજૂરી લઈ આપું, એમ કરી અને પોતે બધા ડોક્યુમેન્ટ એના એકઠા કરે. ડોક્યુમેન્ટ એકઠા કર્યા પછી એક એમાઉન્ટ નક્કી કરે, તમને એટલામાં હું મંજૂરી લાવી આપીશ. મંજૂરી લાવી દા પછી થોડોક સમય જાય પછી એમાં કાગળિયાની અંદર જે કંઈ મંજૂરી તો એણે જ મૂકેલી છે, એણે પોતે ઓનલાઈન બધું અપલોડ કરેલું છે, એટલે માલિકને બી કંઈ ખબર હોતી નથી કે એણે શું મૂક્યું છે અને શું નથી મૂક્યું. કાગળ તો બધા એને આપી દીધા છે મંજૂરી માટે, તો એ મંજૂરી, આ મંજૂરી લેવા માટે કાગળ આપી દઈએ અને ફરીથી પછી થોડોક સમય જાય એટલે આ પ્રક્રિયા ચાલુ થાય તમારી અરજી કે તમારે આ ડોક્યુમેન્ટ ખોટું મૂકેલું છે, આ ડોક્યુમેન્ટ ખોટું છે, એવી કરી અને આખી જાળની અંદર બધાને ફસાવવાનો પ્રયત્ન કરતો અને ગુજરાતની સંખ્યાબંધ શાળાઓ આમાં ફસાયેલી છે.
તમારી સાથે કેટલાનું ચીટિંગ થયું છે?
મારી સાથે ટોટલ 2015, 16 અને 17ની અંદર મળીને થોડા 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 દર વર્ષે, દર વખતે જ્યારે પણ એક આવું કંઈ ઘટના બને ત્યારે 5 લાખ, 3 લાખ, 11 લાખ એમ કરતાં કરતાં 66 લાખ ટોટલ મારી પાસેથી લેવામાં આવેલા છે. મહેન્દ્ર RTI કાર્યકર્તા જેટલા પણ છે, બરાબર, એટલે કે ટૂંકમાં આ મહેન્દ્ર પટેલ જેવા ઘણા બધા બીજા અલગ અલગ સિટીઓની અંદર કાર્યરત છે જ, કે જેની અરજીઓ નાની મોટી આવે, પણ સૌથી વધારે મારી સ્કૂલની અંદર અરજી આવી હોય તો મહેન્દ્ર પટેલની આવેલી છે. સરકારશ્રી તરફથી જ્યારે પણ અમને આવી અરજી આવે અને સરકારશ્રી તરફના કોઈ માણસ કે પ્રતિનિધિને મળવા માટે જઈએ, જેમ કે સચિવ, અમારા શિક્ષણની અંદર સૌથી મોટા સચિવ હોય, તો એ સચિવ પણ અમને પૂરતો સહકાર આપતા કે ભાઈ તમે એટલા એટલા ડોક્યુમેન્ટ આવી રીતે એકઠા કરીને મૂકી દો એટલે અમે તમારું નિરાકરણ કરી નાખીશું. એવો સંપૂર્ણ સહકાર અધિકારીઓએ બધાએ કાયમને માટે આપેલો છે.